ધોરણ 11, વિષય ઉદ્યોગ, પાઠ 5, મીણબત્તી, કેન્ડલ. યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પ્રશ્ન 1, સૌપ્રથમ મીણબત્તી કયા દેશમાં તૈયાર કરવામાં આવી હતી? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ ભારત, બી રશિયા, સી ચીન અને ડી અમેરિકા. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ બી રશિયા. પ્રશ્ન નંબર 3, શરૂઆતમાં મીણબત્તી શેનામાંથી તૈયાર કરવામાં આવતી હતી? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, એ ખનિજ તેલ, બી વનસ્પતિ, 3 મધમાખી અને 4 માછલી. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી મધમાખી. પ્રશ્ન નંબર 3, કોનું નામ મીણબત્તીની બનાવટ સાથે જોડાયેલું છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ doctor Raisbeck, B Pavlov, C doctor Homi Bhabha અને ડી ડૉક્ટર રસ્કિન. સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ એ ડૉક્ટર રેઇઝબેક. પ્રશ્ન નંબર 4, અત્યારના સમયમાં મીણબત્તી શેમાંથી બનાવવામાં આવે છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ મધમાખીના મીણ, બી રાસાયણિક મીણ, સી પેટ્રોલિયમ મીણ અને ડી આપેલ તમામ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ સી પેટ્રોલિયમ મીણ. પ્રશ્ન નંબર 5, મીણબત્તીની બનાવટમાં કેટલું ગલનબિંદુવાળું વપરાય છે? એના વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ 60થી 80, બી 10થી 20, સી 30થી 40 અને ડી 40થી 60. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ ડી 40થી 60. પ્રશ્ન નંબર 6, મીણબત્તીની વાટ કયા દોરામાંથી બને છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ ચાઇનીઝ, બી કાથી, સી સૂતર અને ડી રેશમ. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ સી સૂતર. પ્રશ્ન નંબર 7 વિદ્યાર્થી મિત્રો, લુબ્રિકન્ટ તરીકે કોપર અને કેરોસીનનું કેટલું પ્રમાણમાં બનેલું મિશ્રણ ઓઇલ વાપરવામાં આવે છે? એમાં એ 1:4, બી 4.1, સી 2.4 અને ડી 4.2. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ 1.4. પ્રશ્ન નંબર 8, સુગંધદાર મીણબત્તી બનાવતી વખતે સુગંધિત ઉમેરવામાં આવતું મિશ્રણ કેવું હોય છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ નીચું, બી ઊંચું, સી સરખું અને ડી એક પણ નહીં. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ એ નીચું. પ્રશ્ન નંબર 9, મીણબત્તી બનાવવા માટે મીણ પીગળાવવા કયું વાસણ વપરાય છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ એલ્યુમિનિયમ, બી મીણ પિત્તળ, સી ચાંદી અને ડી પ્લાસ્ટિક. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જવાબ એ એલ્યુમિનિયમ. પ્રશ્ન નંબર 10, મીણ પીગળાવવા એલ્યુમિનિયમના પાત્રમાં કેટલા સેલ્સિયસ તાપમાન હોવું જોઈએ? એમાં ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ 80, બી 70, સી 90 અને ડી 100. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ 80 અંશ. પ્રશ્ન નંબર 11, મીણબત્તીના બીબાના અંદરના ખાનાને સાફ કરવા કયું ઓઇલ વપરાય છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ લુબ્રિકન્ટ, બી દિવેલ, સી કોકોનટ, ડી સનફ્લાવર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ લુબ્રિકન્ટ. જો વિદ્યાર્થી મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.